તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો કે આપણો વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવાર સવારમાં ઉઠીને મસ્ત મજાના ચા પાણી પી ને નીકળી ગયા અજયભાઈ ને વિજયભાઈ ને હું ને અમે ત્રણે. આમાં પડ્યા છે પગ ટોલીમાં, આમાં છે દવા અને આ બાજુ પડ્યો છે ટાકો. અને વિજયભાઈ જાય છે ટ્રેક્ટર લઈને અને અમે બે પાછળ બેઠા છે. તો આ ખેતરમાં મારવાની છે આજે દવા. આમાં ક્યાંકથી અડધું બાકી છે અહીંથી આખો એવું હે, તો ચાલો છાંટી નાખીએ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. તો મિત્રો જરાક દાદાના દર્શન કરી નાખો. તો ફાઇનલી મિત્રો બાકાજી કી બોલાવવાનું ચાલુ કરી દીધો છે. તો મિત્રો મસ્ત મજાનો ચા આવી ગયો છે, તો પી નાખીએ. આવી જાઓ તમારે કોઈને પીવો હોય તો. તો મિત્રો જરાક ટાંકો ખાલી થઈ ગયો તો ભરવા આવ્યા છે ને ટાંકો કમ્પ્લીટ ભરી દીધો છે પાણીનો, બરાબર. અને પંદર પંપ જેવું બાકી છે હવે છાંટવાનું, આ બાજુ થોડુંક છે. તો ચાલો બાકાજી કે બોલાવી નાખીએ. હમણાં કલાક થાય તો સટાઈ જાય.
તો એવું હા. ફાઇનલ મિત્રો, દવા આખા ખેતરમાં સટાઈ ગઈ છે અને દવાનું કામકાજ થઈ ગયું છે હાવ પૂરું ખતમ. અને હવે આપણે કઈ કામકાજ છે નહીં, આપણે થઈ ગયા હાવ ફ્રી. તો ચાલો પેલા મસ્ત મજાના નાહી ધોઈ નાખીએ અને પછી જવાનું આપણે પોરબંદર. અજયભાઈને જરાક મજા જેવું નથી એટલે દવાખાને જવાનું હોય. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના કમ્પ્લીટ થઈને હું અજયભાઈ બે નીકળી ગયા પોરબંદર બાજુ. મિત્રો, આપણે દવાખાને આવી ગયા છે ને અજયભાઈ ગયા છે દવાખાને ને હું અહીંયા બારણે બેઠો હું. તો ચાલો એ બતાવીને આવે ત્યાં સુધી આપણે અહીંયા બેઠા. તો ફાઇનલ મિત્રો, અજયભાઈ બતાવી લીધો અને અમે ભાઈ નીકળી ગયા ઘર સાઈડ. તો મિત્રો, પોરબંદરથી આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છે અને અજયભાઈ મસ્ત મજાની દવા લઈ લીધી છે અને ડૉક્ટરે ઇન્જેક્શન પણ માર્યું છે. તો ઘેર પૂગી આવ્યા છે કમ્પ્લીટ ને બપોરનો વાગ્યો છે એક. તો ચાલો મસ્ત મજાનું જમી નાખીએ, તો મળીએ બપોર પછી. તો ગુડ ઇવનિંગ મિત્રો, આપણે ઉઠી ગયા છે બપોર પછીના વાગ્યા છે સાડા ચાર ને મસ્ત મજાના ચા પાણી પી લીધા છે. એવું બધું છે અને કામકાજ કંઈ છે નહીં, આપણે હા ફ્રી એવું. હા, તો ચાલો જોતા રહ્યો. અને સોનિયો કાનનો પિંજરામાં બેઠો બેઠો ભં ભં કરે છે કે મણીભાઈ બારણે કાઢો, બારણે કાઢો. આપણે જરાક એને બારણે કાઢી નાખીએ. હા, એને રમત કરવી હોય તો એક તેડાવવો પડે, બરોબર ને જોની? તારે આખો દી રમત જ કરવાની હોય ને, બસ ખાવું પીવું ને રમવું આ કર.
ને મિત્રો, સાતમ આઠમની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, બરોબર? અને રાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ઘરે. તો એવું હે, આ હે મુંથાર. ને આ બાજુ મિત્રો ખાખરાનું ને થેપલા બનાવવાનું કામકાજ ચાલુ છે, બરાબર? તો કોઈને ખાવા હોય તો આવે દેજો, એવું હે. બાકી તો મિત્રો વ્યૂ એવું મસ્ત નું હે આ બાજુ કે વાત પૂછો, જોઈ લ્યો. એમ બાકી મજા આવે. મિત્રો, બેઠા બેઠા ટાઈમ જતો છે ને. આ બાજુ આપણા વિજયભાઈ બેઠા મોબાઈલ જોવે છે. એવું બધું હે. તો મિત્રો, આજનો વ્લોગ એમાં પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય, જય માતાજી.